સેવા, સુશાસન અને જનકલ્યાણના 24 વર્ષ તરીકે રાજ્યભરમાં ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત સાગબારા તાલુકાના ચોપડવાવ ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાએ કરી હતી. વિકાસ રથ ચોપડવાવ પહોંચતા ગ્રામ્યજનો દ્વારા ફુલહાર અને કુમકુમ તિલકથી વધામણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રૂપિયા 25 લાખના ખર્ચે નિર્માણ પામનાર ચોપડવાવ ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત મહાનુભાવોના હસ્તે કરાયું હતું. પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર વયવંદના યોજના, આયુષ્યમાન કાર્ડ, મિશન મંગલમ, ખેતી, પશુપાલન સહાય, બેરોજગાર યુવાનો માટેની યોજનાઓને જેવી અનેક યોજનાઓથી ગ્રામ વિકાસ માટે પ્રતિબદ્ધ છે. મહિલાઓના સશક્તિકરણથી લઈને બાળકોના પોષણ અને આરોગ્ય સુધી રાજ્ય સરકાર સતત જનહિત માટે કાર્યરત છે. નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદભાઈ મછારે જણાવ્યું હતું કે વિકાસ રથ ગામડે ગામડે પહોંચી સરકારે છેલ્લા 24 વર્ષમાં હાંસલ કરેલ સિદ્ધિઓ અને લોકકલ્યાણના કાર્યોની ગાથા જન સમક્ષ રજૂ કરે છે. વ્યક્તિગત અને સામુદાયિક વિકાસ માટેની યોજનાઓ જેમ કે આવાસ યોજના, હેલ્થ કાર્ડ, ટપક સિંચાઈ, રોડ, શાળા, વીજળીકરણ વગેરે લોકોના જીવનમાં ગુણાત્મક પરિવર્તન લાવી રહી છે. આ પ્રસંગે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભ વિતરણ કરાયું હતું, તેમજ લાભાર્થીઓએ પોતાના અનુભવો રજૂ કર્યા હતા. સ્વચ્છતા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી અને વોકલ ફોર લોકલના મંત્ર સાથે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો. અંતે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશો આપ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી દેવમોગરા માઈ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નાનસિંહભાઈ વસાવા દ્વારા કરાયું હતું. શરૂઆતમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી અશોકભાઈ વસાવાએ સ્વાગત પ્રવચન આપ્યું હતું, જ્યારે પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીઓએ સ્વાગત ગીત રજૂ કરી સૌનું મન મોહી લીધું હતું.